શ્રી રઘુવંશી લોહાણા કોમ્યુનિટી સેન્ટર, ઈલોરાપાર્ક, શ્રી રઘુવંશી લોહાણા મંડળ તરફ ઇલોરા પાર્કમાં ઉજવવામાં આવેલી ભવ્યાતિ ભવ્ય જલારામ જયંતિ બે હજાર વીસના કેટલાક અંશો અત્રે પ્રસ્તુત છે, જે આપ નિહાળી રહ્યા છો. જય જલારામ, જય જલારામ, જય જલારામ.
લાખો ગુના બખ્શીશ. રામ નામ में लीन है न देखत सब में राम। રામ નામ में લીન હૈ, લીન હૈ, લીન હૈ, લીન હૈ. રામ નામ में લીન હૈ ને બાપા દેખત સબ મેરા, તાકે પદ વંદન કરું. જય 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 જલારામ. તાકે પદ વંદન કરું. જય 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 જલારામ. જલિયાણ નામ કે હીરે મોતી, એ બાપા જલિયાણ, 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 જલિયાણ નામ કે હીરે મોતી મેં બિખરાવું ગલી ગલી. ગલી ગલી. જલિયાણ નામ કે હીરે મોતી મેં બિખરાવું ગલી ગલી. લે લો રે કોઈ જલિયાણ નામ, શોર મચાવું ગલી ગલી.
બાપાની જય. બહુચરમ બે માત કી જય. વીરબાઈ માત આનંદ મંગલ કરું આરતી. પ્રેમ સહિત મંદિર પ્રેમ સહિત મંદિર સુંદર સુખરા દેવા, સુંદર સુખરા કરું આરતી હરિ ગુરુ રંગની સેવા. ચરણે અરસ સંતોના ચરણે અરસ તીરથ ગંગા યમુના રે વાલા, ગંગા યમુના રે વાલા. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ રંગની સેવા. ચરિત બાજો સતરાવ, રાત ચરિત બાજો સતરાવ, બિરાજો તર દેવા વાલા, બિરાજો તર આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ રંગની સેવા. મુકુટને કાને ચાર દેવા વાલા આનંદ મંગલ કરું હરિ ગુરુ નંદન. જલ જમુનાની જારી ભરી લાવું, જલ જમુનાની જારી ભરી લાવું, આચમન કરું ચાર દેવા વાલા, આચમન કરું ચાર દેવા વાલા, આનંદ મંગલ કરું હરિ ગુરુ નંદન સેવા. લવિંગ સોપારીને, લવિંગ સોપારીને પાન મુખવાસ કરું ચાર દેવા, મુખવાસ કરું ચાર આનંદ મંગલ કરું હરિ ગુરુ નંદન સેવા. સંત મળે તો ગુરુજી મળે તો મેવા, તો મેવા વાલા આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ નંદન સેવા. કહે પ્રીતમ હર સારે ઓળખો, કહે હરિનાનંદ હરિ દેવા વાલા, હરિનાનંદ હરિ દેવા વાલા, આનંદ મંગલ કરો હરિ ગુરુ નંદન સેવા વાલા, આનંદ મંગલ કરો હરિ ગુરુ નંદન સેવા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગે સદા મંગલમ પુંડરીકાક્ષમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અચ્યુતં કેશવં રામનારાયણ કૃષ્ણ દામોદરં વાસુદેવં શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકી નાયકં રામચંદ્રં હરે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. જલારામ બાપાની વીરબાઈ માતા કી. બધી થાળી અહીંયા લાઈનમાં મુકાઈ દો, બધી જ થાળી અહીં મુકાઈ દો. બસ અહીંયા બધી જ થાળી ધીમે ધીમે લાઈનમાં મૂકી દો, બધું જ કરી દો. ત્યાં મૂકી દો થાળી, બસ બધી લાઈનમાં મૂકી દો એટલે એની હું વ્યવસ્થા કરી દઉં. જય શ્રી કૃષ્ણ. ચાલુ વાળો ચાલુ. જલ પરિવર્તનમ કૃત્વા પુષ્પૈઃ દેવવંદનમ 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 જલમ સમર્પયામિ. બાદ હસ્તૌ પ્રક્ષાલ્ય. ચાલો બે હાથ જોડવાના, એ બધા ભગવાનને આપણે આરતી આપીએ છીએ, ભાવ કરો. દેવવંદનમ દેવવંદનમ દેવવંદનમ. હસ્તાભ્યામ આત્મરક્ષણાર્થે આરોગ્યતા સિદ્ધ્યર્થે આત્મા અભિવંદનમ. નમસ્કાર કરી ભગવાનની પ્રાર્થના કરી આપવાની છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યં સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. આવાહનં ન જાનામિ ન જાનામિ તવાર્ચનં પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. મંત્રહીનં ક્રિયાહીનં ભક્તિહીનં સુરેશ્વર યદ્ મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે. બાપાના ચરણમાં બધા પ્રાર્થના કરો, આવેલી મહામારીમાંથી વિશ્વને એ રક્ષા કરે, એમાંથી મુક્ત કરે. ભગવાનની જે કંઈ શ્રદ્ધા ભાવથી અત્યારે પૂજા કરી છે એનો પરમાત્મા સ્વીકાર કરે. યસ્ય સ્મૃત્યા જના મુક્તા તપો યજ્ઞ ક્રિયા દિશ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિર સદ્યો વંદે તમચ્યુતમ. બધાએ ભાવથી ત્રણ વાર બોલવાનું છે. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ હર. જલારામ બાપાની વીરબાઈ માત કી. રાજ.
ધરણ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને વલ્લભાધીશ આજ કે આનંદ કી જય, આનંદ કરાને વાલે કી જય. ચાલો, એક જણ આરતીની થાળી આપવાની છે, બધામાં એક જ આરતી કરી દે. આ છે ને, આ સ્ટીલવાળી છે ને, એટલે શું છે કે પેલું દાઝાય નહીં અને બધા આરતી લઈ લે. ક્રમેણ આરાધિક્યમ ગૃહ્યાત. બરાબર ને મનોજભાઈ?
આમ તો બેનને કરો,
ગનથી ચેક કરો, સેનેટાઈઝ કરાવો.
બેનને ગન ચેક કરો.
અને સેનેટાઈઝ ક્યાં છે? હમ અહીંયા છે, અહીંયા મુકાવો.
અચ્છા, બહાર થઈ ગયું, વાંધો નહીં.
ના, રેકોર્ડિંગ થાય છે, પણ સેનેટાઈઝ કરે એવું બતાવો. ગનથી ચેક કરો છે એ બતાવો. જે હા,
ફરી એકવાર કરો. બસ, ત્યાં જ ઉભા રહો, ત્યાં જ ઉભા રહીને સાફ કરો હાથ. બસ, નીકળી જાવ.
હવે અહીં ચેક કરાવી દો. સોશિયલ ડિસ્ટન્સ જાળવશો, તમારો માસ્ક તમારા મોઢા ઉપર રાખશો, સેનેટાઈઝ કરાવો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો, બે ત્રણ ફૂટનો અંતર રાખો, નજીક નજીક ના ઉગશો. જલારામ જયંતિના આજે આ શુભ અવસરે રઘુવંશી લોહાણા મહાજન વડોદરાના પ્રમુખ હું મગનભાઈ કુરજીભાઈ રૂપાવેલ સૌને જય જલારામ. રઘુવંશી લોહાણા મહાજન વડોદરા ઓગણીસો ને એકસઠથી આ સંસ્થા ટ્રસ્ટ રજીસ્ટ્રેશન અમારું થયેલું છે. અહીંયા જલારામ બાપાની પધરામણી અને દર વર્ષે જલારામ જયંતિ કારતક સુદ સાતમના રોજ છેલ્લા ઓગણીસો એકસઠ એટલે પચાસ સાઠ વર્ષથી અમારે ત્યાં આ જલારામ બાપાનો જયંતિનો ઉત્સવ ઉજવાય છે. શોભાયાત્રા ગામમાં નીકળતી હતી. અમારા જ્ઞાતિભાઈઓની દુકાનો જ્યાં રસ્તામાં આવે ત્યાં બાપાની પધરામણી થતી હતી અને સાધુ સંતોનું ભોજન અને જ્ઞાતિ ભોજનનો કાર્યક્રમ વર્ષોથી અમે કરીએ છીએ.
છેલ્લા લગભગ વીસ વર્ષથી આ જગ્યા ઉપર બાપાનું સ્થાપન થયું છે. આ અમારું ભવન છે, રઘુવંશી લોહાણા કોમ્યુનિટી સેન્ટર. અહીંયા જ્ઞાતિના સભ્યો માટે લગ્ન પ્રસંગો, નાના મોટા એમના શુભ પ્રસંગો અહીંયા ઉજવાય છે, ઉત્સવો ઉજવાય છે. તદુપરાંત આમ જનતા માટે પણ અમારું ભવન ઉપયોગમાં લેવાય છે. એનું અહીંયા અમારી આવકનું સાધન ગણીએ તો અમારું આ ભવન છે. એને મેન્ટેન રાખવું, સમાજના સારા કાર્યો, શૈક્ષણિક સહાય, સુદામા સહાય જેવી અમારી પ્રવૃત્તિઓ ચાલે છે, મેડિકલ સહાય, આ બધામાં પરી પહોંચી વળીએ એટલા માટે આ સમાજનો, આ અમારા ભવનનો ઉપયોગ દરેક રીતે અમે કરીએ છીએ અને બધાને સમાજની સેવા થાય અને બધાને ઉપયોગી થાય એ રીતે આ ભવનનો અમે અત્યારે આ પરિસ્થિતિમાં, કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં સરકારે નક્કી કરેલા નિયમો અનુસાર અમે અહીંયા એનું બુકિંગ લઈએ છીએ. પ્રસંગો થાય છે લિમિટેડ માણસોના, પણ ટોટલ સરકારના નિયમો જે છે એનું પાલન કરીને આજે પણ જલારામ જયંતિનો ઉત્સવ બહુ મોટો ઉજવાય છે. બે ચાર હજાર માણસનો જમણવાર થાય છે, પણ કોવિડ નાઇન્ટીનને લીધે અમે અત્યારે આ જલારામ જયંતિનો ઉત્સવ ઉજવતા નથી. માત્ર બાપાના આરતી, પૂજા અને દર્શન થાય લિમિટેડ માણસો વચ્ચે અને એ સરકારના નિયમોનું પાલન થાય. સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક પહેરવો ફરજિયાત છે, સેનેટાઈઝ કરવું, ગનથી ચેક કરવું, આ બધી પદ્ધતિ અનુસાર આજે અહીંયા આ પ્રસંગ અમે સંપન્ન કર્યો છે. અને બાપાની દયાથી બધા અમારા જ્ઞાતિજનોમાં બાપાની દયાથી આ કોવિડનો પ્રસાર ન થાય અને કોઈને પણ તકલીફ ન પડે એવી બાપા પાસે પ્રાર્થના કરીએ છીએ. આ રીતે અમારું આ ભવન અમે અહીં ઉપયોગમાં લઈએ છીએ, જે બાપાની આ જગ્યા છે, પવિત્ર જગ્યા છે અને ત્યાં યોજાનારા દરેક પ્રસંગો પવિત્ર અને સુખાકારી બાપાના આશીર્વાદ મળતા રહે એવા. જય જલારામ, જય જલારામ.